ડોલરિયા દેશ અમેરિકાનું તમામ ગુજરાતીઓને ભારે ઘેલું લાગેલું જોવા મળે છે. કારકિર્દી બનાવવા માટે ગુજરાતીઓ અમેરિકા જાય છે. જે જાય છે તેને પરત ગુજરાત આવવું નથી. બસ અમેરિકામાં સ્થાયી થવા માટે ગુજરાતીઓ અવનવા હથકંડા અપનાવતા હોય છે. આ આંધળી દોટમાં ક્યારેક કોઈક સંબંધોને પણ દાવમાં મૂકતા ઘણા લોકો ખચકાતા નથી. અમેરિકામાં જઈને કોઈની આંતરડી દુભાવવાનું પણ કામ કરનારાઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે આજે જે વાત અમારે તમને કહેવી છે, જે જાણીને તમે એકવાર નહીં 100 વાર વિચાર કરતા થઈ જશો, કારણ કે આ વાત તમને હચમચાવી નાખે તેવી છે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. વિવેકના ન્યૂયોર્ક એપાર્ટમેન્ટમાં ઊંડી શાંતિ હતી, જે તેના પરિવાર દ્વારા વર્ષોની સખત મહેનત અને અમેરિકન ડ્રીમની પૂર્તિનું પ્રતીક હતી. તેનો પરિવાર 25 વર્ષ પહેલા જ અમેરિકા આવ્યો હતો અને વિવેકનો ઉછેર, શિક્ષણ અને સફળ કોર્પોરેટ કારકિર્દી આ જ દેશમાં ઘડાઈ હતી. તે સંપૂર્ણપણે અમેરિકન હતો, છતાં તેના માતા પિતાએ તેમની ગુજરાતી સંસ્કૃતિને મજબૂત રીતે પકડી રાખી હતી. તેમના પરિવારમાં એક અફર નિયમ હતો: વિવેક માત્ર ગુજરાતી છોકરી સાથે જ લગ્ન કરશે. સંસ્કૃતિના છેલ્લા શુદ્ધ તાંતણાને જાળવી રાખવા માટે આ આદેશનું વિવેકે સન્માન કર્યું અને પત્ની શોધવાની જવાબદારી માતા પિતાને સોંપી દીધી. ગુજરાતમાં બાકી રહેલા પારિવારિક સંબંધો દ્વારા શાંતિથી શોધ ચાલી રહી હતી. વિવેક પોતે અમેરિકા આવ્યા પછી માત્ર એક જ વાર ભારત ગયો હતો, જે તેના માટે એક દૂરની ધૂંધળી સ્મૃતિ જેવું હતું. નવેમ્બર 2019માં વિવેક પહેલીવાર મોનાને મળ્યો. તે 23 વર્ષની હતી. સપ્ટેમ્બરમાં અમદાવાદથી સ્ટુડન્ટ વિઝા પર ન્યૂયોર્કની એક કોલેજમાં ટેકનિકલ કોર્સમાં ભણવા આવી હતી. તે અમેરિકામાં કાયમી જીવનની આશા પર દાવ લગાવી રહેલા અસંખ્ય યુવાનોમાંની એક હતી. મોના આકર્ષક હતી અને તેની અંગ્રેજી ભલે કાચી હોય, પરંતુ તે બુદ્ધિશાળી અને શાંત મહત્વાકાંક્ષા ધરાવતી હતી. આકર્ષણ તાત્કાલિક હતું. તેમનું જોડાણ નસીબ કરતાં વધુ એક કાર્યક્ષમ વ્યવસાય જેવું લાગતું હતું. એક યોગ્ય મેચ, પરિવાર દ્વારા માન્ય અને એક જ શહેરમાં રહેતા. તેમનું પ્રેમ પ્રકરણ એક વમળની જેમ આગળ વધ્યું અને માત્ર 4 મહિના પછી ફેબ્રુઆરી 2020 સુધીમાં તેઓએ એક ન્યાયાધીશ સમક્ષ સાદાઈથી યુએસ કોર્ટ મેરેજ કરી લીધા. કોર્ટ મેરેજનો એક સ્પષ્ટ બિન રોમેન્ટિક હેતુ હતો: ગ્રીન કાર્ડ. યુએસ નાગરિક સાથેના લગ્નથી મોનાને ઊંચી ફીમાંથી મુક્તિ મળશે અને કડક પ્રતિબંધો વિના કામ કરવાની મંજૂરી મળશે.
વિવેકને આમાં કોઈ સમસ્યા દેખાઈ નહોતી. તેને આ સામાન્ય ઇમિગ્રન્ટ સમસ્યાનો એક વ્યવહારુ શોર્ટકટ લાગ્યો. તેમની પ્રથમ મુલાકાતથી લઈને "હું સ્વીકારું છું" સુધીની પ્રક્રિયાની ઝડપ આશ્ચર્યજનક રીતે હતી. વિવેકે ક્યારેય મોનાનું ખરેખર વિશ્લેષણ કરવા માટે રોકાણ કર્યું નહીં. તેમના માતાપિતાનો પરસ્પર પરિચિત પરનો વિશ્વાસ જ એકમાત્ર ડ્યુ ડિલિજન્સ જેવું હતું જે તેઓએ કર્યું. કોઈએ દુલ્હનની પૃષ્ઠભૂમિ પર સવાલ ઉઠાવ્યો નહીં, તેના પરિવાર વિશે જાણવાની કોશિશ કરી નહીં. 2020ની વસંતમાં વૈશ્વિક મહામારી આવી અને ભવ્ય લગ્નની યોજનાઓ રદ થઈ. વ્યંગાત્મક રીતે કોવિડ-19એ તેમને અવિરત ગુણવત્તાયુક્ત સમય આપ્યો અને તેમનું લગ્ન જીવન સહ-અસ્તિત્વની લયમાં સ્થિર થયું. જોકે, એક સૂક્ષ્મ, સતત ઘર્ષણ વિવેકને ખટકવા લાગ્યું. મોના કલાકો સુધી ફોન ઉપર રહેતી. તે હંમેશા દાવો કરતી કે તે ભારતમાં તેના પરિવાર સાથે વાત કરી રહી છે. જ્યારે વિવેકે તેની ચીડ એટલે કે ગુસ્સો વ્યક્ત કર્યો, ત્યારે મોનાએ તરત જ તેને આશ્વાસન આપ્યું, "તમે ગમે ત્યારે મારો ફોન ચેક કરી શકો છો. હું તમારા પર સંપૂર્ણ વિશ્વાસ કરું છું." આ સરળ, ખુલ્લી એક્સેસે વિવેકને નિઃશસ્ત્ર કરી દીધો. તેણે ક્યારેય ચેક ન કર્યું અને આ હાવભાવ તેના નાની શંકાઓને શાંત કરવા માટે પૂરતા હતા. તેનું અનુકૂલન જોવું વિચિત્ર હતું. એક વર્ષની અંદર મોના સાવ બદલાઈ રહી હતી. તેની અંગ્રેજી વધુ સારી થઈ રહી હતી. તેની ફેશન તીવ્ર રીતે આગળ વધી રહી હતી. તેનું વલણ અલ્ટ્રા અમેરિકન બની ગયું હતું. તેઓ પરસ્પર સંમત કરેલી યોજનાઓ મુજબ બધું આગળ રીતે વધારી રહ્યા હતા, પરંતુ સતત કલાકો સુધી ચાલતા ફોન કોલ્સ વિવેકની ખુશીની સપાટી નીચે અસ્વસ્થતાનો એક ડ્રમબીટ હતા. મહિનાઓ વીતતા ગયા અને ગ્રીન કાર્ડ ફાઇલ કરવાની તારીખ નજીક આવી ગઈ. પછી એક નવું તત્વ તેમના જીવનમાં પ્રવેશ્યું. એક સાંજે મોનાએ અકસ્માતે ઉલ્લેખ કર્યો, તેનો ધર્મનો ભાઈ મોન્ટુ. તે સ્ટુડન્ટ વિઝા પર ન્યૂયોર્કની એક કોલેજમાં આવી રહ્યો હતો. વિવેક પર ખતરાની સહજ ઓળખ છવાઈ ગઈ. મોન્ટુ 2021માં સ્ટુડન્ટ વિઝા પર આવ્યો અને તે થોડા દિવસો જે વિવેક અને મોના સાથે રહ્યો, તેણે વિવેકના સૌથી ખરાબ સંકેતોની પુષ્ટિ કરી. મોન્ટુ બેદરકાર, અવ્યવસ્થિત અને ઘોંઘાટ કરનારો હતો, જેણે વિવેકને ઉચ્ચ ગ્રેડનો કોન આર્ટિસ્ટ લાગ્યો. મોનાએ આગ્રહ કર્યો કે તે તેના ધર્મના ભાઈ છે. 20 દિવસ પછી વિવેકે સૂક્ષ્મ, સતત દબાણથી મોન્ટુને કોલેજ નજીક તેના પોતાના સ્થાને રહેવા માટે મજબૂર કર્યો. જે ક્ષણે મોન્ટુ ગયો, મોનાનું વર્તન ચીડાયેલાથી આક્રમક રીતે પ્રતિકૂળ થઈ ગયું. તે દરરોજ કલાકો સુધી મોન્ટુ સાથે વાત કરતી અને તે નિર્લજ્જ રીતે તેમના આઉટિંગ્સમાં જોડાતો. કરિયાણાની દુકાનમાં મોનાએ મોન્ટુને ફોન કરીને શાંતિથી કરિયાણાની સૂચિ પૂછી, તેની વસ્તુઓ ખરીદી, આખું બિલ પોતે ચૂકવ્યું, તેના ખોરાકને અલગથી પેક કર્યો. વિવેક આ હિંમતથી સ્તબ્ધ હતો. વિવેકની શંકાઓ દ્રઢ થઈ. તેણે પોતાનો નિયમ તોડીને કોલ લોગ ચેક કર્યો. તેણે જે જોયું તે તેની સૌથી ઘેરી બીકની પુષ્ટિ કરી. મોન્ટુના નંબર પર દરરોજ 7થી 8 કલાકના કોલ્સ. જ્યારે વિવેકે તેનો સામનો કર્યો ત્યારે તેણીએ ઘાયલ નિર્દોષની ભૂમિકા ભજવી અને ફરીથી ફોન એક્સેસની પરવાનગી રિન્યૂ કરી, જાણતી હતી કે વિવેકનો જન્મજાત વિશ્વાસ તેને ફરીથી તેની ગોપનીયતાનું ઉલ્લંઘન કરવાથી રોકશે. વિવેક લગભગ દરરોજ તમામ ખર્ચાઓ ઉઠાવી રહ્યો હતો: તેની કોલેજ ફી, એપાર્ટમેન્ટની ફી, ખરીદી. મોનાનું ધ્યાન ભારતમાં પાછા રહેલા પરિવાર તરફ વળ્યું અને તેણીએ વિવેક પર ભારતને નાણાકીય સહાય મોકલવા માટે ખૂબ જ દબાણ કરવાનું શરૂ કર્યું. જ્યારે માંગણીઓ વધી અને વધુ વારંવાર થવા લાગી ત્યારે વિવેકે મક્કમપણે ચોખ્ખી ના પાડી દીધી. વિવેકે ભારતની નાણાકીય સહાય કાપી નાખ્યા પછી તરત જ મોન્ટુ તેમના જીવનમાં ફરી દેખાયો. મોના હવે સંપૂર્ણપણે તેના પ્રભાવ હેઠળ હતી, તેની પ્રોક્સી બની ગઈ. મોન્ટુના આગમનના 6 મહિના પછી વિનંતી આવી. મોન્ટુની કાર માટે વિવેક પાસેથી $65,000ની માંગણી. વિવેકની સીધી ના પાડવાથી મોન્ટુ કેન્દ્રિત ગુસ્સે ભરાયેલા ઝઘડાઓની શ્રેણી શરૂ થઈ ગઈ હતી. નાની નાની વાતોએ મોન્ટુને લઈને ઝઘડાઓ થતા હતા. તેણીએ વિવેકના મોંઘા કપડાં અને ઘડિયાળો મોન્ટુને આપવાનું શરૂ કર્યું, ક્યારેય પૂછ્યા વિના. મોન્ટુ તેની પાસે જે લીવરેજ હતો તે જોઈને વિવેકને મજાકમાં ઉદ્ધત સ્વરમાં જીજાજી, એટલે કે બનેવી કહીને બોલાવતો. વિવેકના માતા પિતા ભારતમાં એક દૂરના સંબંધી દ્વારા આખરે મોનાના પિતા વિશેની સત્યતા જાણી. તે એક કુખ્યાત, નાના પાયાનો છેતરપિંડી કરનાર હતો. આ યોજનાઓની પરાકાષ્ઠા ડિસેમ્બર 2021માં સામે આવી. મોનાને તેનું ગ્રીન કાર્ડ મળ્યું. તે હવે સુરક્ષિત હતી. ગ્રીન કાર્ડ મળ્યા પછી તેના કાર્યો તાત્કાલિક અને આક્રમક બન્યા. તેણીએ મોન્ટુના ગ્રીન કાર્ડ માટે તેને એક અમેરિકન સ્ત્રી શોધવા માટે દબાણ કર્યું. તેણીએ મોન્ટુના વહેંચાયેલા એપાર્ટમેન્ટમાં સતત 2થી 4 દિવસ સુધી રહેવાનો આગ્રહ રાખ્યો.
વિવેકની ધીરજ ખૂટી ગઈ. તેના માતા પિતા સમાધાન માટે ઉડીને આવ્યા, પરંતુ મોનાએ તેના સાસરિયાઓને તેના અંગત જીવનમાં દખલ ન કરવાની ઠંડી ચેતવણી આપી. વિવેક હવે સમજી ગયો કે વિઝા સુરક્ષિત હતા, પારિવારિક જોડાણ અપ્રસ્તુત હતું અને વિવેક એકલો હતો. વિવેકે બચાવ માટે ત્રણ વિસ્તૃત આંતરરાષ્ટ્રીય પ્રવાસો પર પણ તેને લઈ જઈને પ્રયાસ કર્યો, પરંતુ તેણીએ બદલાવવાનો ઇનકાર કર્યો. 2023ના અંત સુધીમાં તે મોન્ટુના એપાર્ટમેન્ટની સાપ્તાહિક મુલાકાત લેતી હતી. તેણીએ છૂટાછેડા શરૂ કરવાનું કાળજીપૂર્વક ટાળ્યું, જે એક મુખ્ય વ્યૂહાત્મક પગલું હતું. 14 માર્ચ 2024ના રોજ વિવેકે આખરે હાર માની લીધી અને કંટાળીને જાહેર કર્યું, "અમે હવે સાથે રહી શકીએ તેમ નથી. અમારે હવે જુદું થવું છે." બીજા દિવસે તે સીધી મોન્ટુના એપાર્ટમેન્ટમાં રહેવા જતી રહી. આ 4 વર્ષના દુઃસ્વપ્નની અંતિમ કિંમત હજી ગણવામાં આવી રહી છે. વિવેકે તેના પર લગભગ 3 લાખ ડોલર ખર્ચ કર્યો હતો: શિક્ષણ ફી, અનંત ખરીદી, ટ્રીપ્સ અને પ્રવાસો. તેણે તેના ગ્રીન કાર્ડને સ્પોન્સર કર્યો. માત્ર તે તેના હાથમાં આવતા જ તેને ફેંકી દેવામાં આવ્યો. હવે તે છૂટાછેડા માટે છ આંકડાના ભરણ પોષણની પતાવટ અને તેના સંયુક્ત ખાતામાં હિસ્સાની માંગ કરે છે, જ્યાં વિવેકે અંધવિશ્વાસની ક્ષણમાં નોંધપાત્ર બચત મૂકી હતી. કાયદાકીય લડાઈઓ હમણાં જ શરૂ થઈ રહી છે. વિવેકે ફરી ક્યારે કોઈ ભારતીય છોકરી સાથે લગ્ન ન કરવાની પ્રતિજ્ઞા લીધી છે. તેના માતા પિતાની ઈચ્છાઓનું સન્માન કરી રહેલા દરેક અમેરિકન ઉછેરવાળા ભારતીય પુરુષને તેની એકમાત્ર સલાહ આ છે: કોઈ પણ ગોઠવાયેલા મેચ સાથે સંમત થતા પહેલા હંમેશા, હંમેશા યોગ્ય, સ્વતંત્ર પૃષ્ઠભૂમિની તપાસ કરો. જો તમે લાલ ધ્વજને અવગણશો, તો તમે એક મોંઘી, કડવી, જીવન બદલતી કિંમત ચૂકવો છો. દરેક અમેરિકન યુવક હવે એક એવી છોકરી પસંદ કરવા જઈ રહ્યો છે, જે આ મોનાએ એવું સાબિત કરી આપ્યું છે કે ભારતીય છોકરી સાથે અમેરિકામાં સ્થાયી થયેલો યુવક ક્યારેય ન પરણી શકે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.